પાલનપુર બારડપુરમાં વિશ્વ હિન્દુ પરિષદ તથા રાષ્ટ્રવાદી યુવાવાહીની દ્વારા આતંકવાદના પૂતળાનું દહન તથા પાકિસ્તાનના ધ્વજનું દહન કરવામાં આવ્યું હતું.
જમ્મુ કાશ્મીરના અનંતનાગમાં અમરનાથ યાત્રિકો પર થયેલા હુમલાના પગલે દેશભરમાં આક્રોશ ફાટી નીકળ્યો છે. સમગ્ર દેશવાસીઓ આ કાયરતાપૂર્વક કરેલા કૃત્યને વખોડી રહ્યા છે. સમગ્ર દેશની પ્રજા આતંકવાદને ખત્મ કરવા એકસૂર થઈ રહી છે. દેશભરમાં વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે અને જેના પગલે બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુરમાં બારડપુરા વિસ્તારમાં બનાસકાંઠા વિશ્વ હિન્દુ પરિષદ તથા રાષ્ટ્રવાદી યુવા વાહિની અને મુસ્લિમ બિરાદરોએ ભેગા થઈને અનંતનાગમાં થયેલા આતંકવાદી હુમલાને વખોડ્યો હતો. આતંકવાદના પુતળાનું તથા પાકિસ્તાનના ધ્વજનું દહન કરી પોતાનો વિરોધ પ્રદર્શિત કર્યો હતો.
કાશ્મીરની અંદર અમારા શિવ ભક્તો અમરનાથ યાત્રાએ જતા હતા અને એના ઉપર આતંકવાદીઓએ ખુલ્લે આમ અમારી ધરતી ઉપર આવી અને હુમલો કરી અને આવા ભક્તોના ઉપર ઠાર કરે. અરે, આતંકવાદીઓને એટલો કહો કે તમારી માનું ધાવણ ધાયું હોય તો સ્વામી છાતી લડો, પીઠ પાછળ ઘા મત કરો. આ ગદ્દારોને એટલું કહેવું જોઈએ. હવે સમય પાકી ગયો છે, કારણ કે નિર્દોષ માણસો રોજ રોજ જો મરતા હોય, અરે જે ભગવાનની પૂજા કરવા જતા હોય અને એને જો ગોળીએ ઠાર દેવાતા હોય, છતાંય સરકાર નિદાધીન હોય. અરે, ગોતી વીણી વીણીને ઠાર કરી દેવા જોઈએ. આને કોઈ પણ બાળા સાહેબ ઠાકરે કહ્યું હતું, એક પણ અમરનાથ ભક્ત, શિવ ભક્ત એક પણ ન મરવો જોઈએ. એક પણ શિવ ભક્તની જગ્યાએ 7 મર્યા છે, એની જગ્યાએ 14નો બદલો લેવો જોઈએ. અને હવે સુવાનો વારો નથી, સમય પાકી ગયો છે. કારણ કે ક્યાં સુધી હેરાન થશો, ક્યાં સુધી મંત્રણા થશો? આ મંત્રણાથી કશું નહીં મળે. જે માણસ જે કૃત્ય કરે એની ભાષામાં જવાબ આપો. આવો માન્ય મુખ્યમંત્રી સાહેબે પણ તાત્કાલિક એનો નિર્ણય લઈ આ ત્રાસવાદને નાબૂદ કરવો જોઈએ. અને કદાચ ન થતું હોય તો અમારા જેવાને છૂટ આપે. આ દેશ અમારો છે, હજી હિન્દુસ્તાની જીવતા છીએ, આ દેશની ખુમારી મરી નથી, અમે પહોંચી વળીશું.
પાલનપુરમાં આતંકવાદના પુતળા દહનના કાર્યક્રમ દરમિયાન હિન્દુ મુસ્લિમે ભેગા મળી પુતળા દહન કરી કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. ભીખાલાલ પ્રજાપતિનો રિપોર્ટ, પાલનપુર.